સુરતના વરાછાના ધારાસભ્ય મુખ્યમંત્રીને લેટર લખીને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ અટકાવવાની માંગ સાથે ભેળસેળીયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી છે સુરતની વરાછા વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી મુખ્યમંત્રીને પત્ર લખીને ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અંગે વાત છેડી છે ભેળસેળ કરતા અને નકલી વસ્તુઓ બનાવતા લોકો સામે કાર્યવાહીની માંગ કરી છે કડક કાર્યવાહી કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે પત્રમાં કડક કાયદા બનાવવાના માટે પણ માંગ કરવામાં આવી છે ભેળસેળ અને નકલી વસ્તુથી લોકોના આરોગ્યને નુકસાન થતું હોવાનું તેમણે લખતા આગળ ઉમેર્યું છે કે પાંગણા કાયદાને કારણે નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહી નથી થતી જેથી મુખ્યમંત્રી આગામી વિધાનસભા સત્રમાં કાયદો બનાવે એવી પત્ર દ્વારા માંગ કરી છે આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે ખાદ્ય પદાર્થો અને સામગ્રીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે આરોગ્ય વિભાગ ફૂડ ડ્રગ્સ દ્વારા સેમ્પલો લેવામાં પણ આવે છે ઘણી વાર એ સેમ્પલો પણ ફેલ થાય છે હવે તો ભેળસેળ તો ઠીક છે પણ હવે સંપૂર્ણપણે નકલી બનાવતો હમણાં બે દિવસ પહેલાં આપણે જોયું કે જે ઘી પકડાયું સંપૂર્ણ નકલી તો મને એવું લાગે છે કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કર્યો અને નકલી બનાવવું એ ખૂબ જ ગંભીર ગુનો છે અને માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે માણસની જિંદગી સાથે રમત રમાઈ રહી છે આવી ગંભીર બાબતની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આરોગ્ય ને કડક કાયદો હોવો જોઈએ આ મારી માગણી છે આ પહેલાં પણ લગભગ આઠ મહિના પહેલાં જે ચોમાસું સત્ર શરૂ થવાનું કે પહેલા મેં રજૂઆત કરી હતી કે આવતા સત્રની અંદર આમાં કડક કાયદો બનવો જોઈએ લોકોને કાયદાનો ડર ઉભો થવો જોઈએ અને મિલાવટવાળી વસ્તુ બંધ થવી જોઈએ પરંતુ આજે આનું પ્રમાણ વધતું જાય છે આજે સરકાર કેન્સર જેવા રોગો જે ખેત પેદાશોની અંદર દવાઓનો છંટકાવ થાય છે ઉપયોગ થાય છે એ બંધ થાય એના માટે પ્રાકૃતિક ખેતીની વાતો થઈ રહી છે અનેક સંસ્થાઓ ખુદ ગુજરાતના રાજ્યપાલ પણ આની અંદર રસ લઈને પ્રાકૃતિક ખેતી લઈને માનવ જીવન બચાવવાનો પ્રયાસ થાય છે લોકોની જિંદગી બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે સ્વાસ્થ્ય સારું રહે એના પ્રયાસો થઈ રહ્યા છે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આખી દુનિયાની અંદર મિલેટ ફૂટનો પ્રસાર કરી રહ્યા છે કે લોકોની જિંદગી બચે લોકો તંદુરસ્ત બને સ્વસ્થ બને અને સ્વાસ્થ્ય સારું રહે તો આવા સમયે મિલાવટવાળી ખાદ્ય પદાર્થો અથવા તો સંપૂર્ણપણે નકલી ખાદ્ય પદાર્થો મળે ખૂબ જ ગંભીર બાબત છે કોઈ અકસ્માત બને કોઈ ઘટના બને અને એના જવાબદારને ઠેરવીને જો માનવ કલમો લાગતી હોય તો આ તો સીધો માનવ જીવન સાથે છેડા થઈ જશે તો આને કડક કાયદો બનવો જોઈએ માનવ જેવો ગુનો લાગવો જોઈએ એવી મારી માગણી છે બિલકુલ હું ચોક્કસપણે માનું છું કે આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સંપૂર્ણપણે બેદરકારીપૂર્વક કામ કરી રહ્યું છે કોઈ જ લોકોને કાયદાનો ડર નથી કોઈ વિભાગનો આરોગ્ય વિભાગનો ફૂડ એન્ડ ડ્રગ્સનો વિભાગનો કોઈ ડર જ નથી બે ફાર્મ બે ફાર્મ મિલાવટ ચાલી રહી છે નકલી વસ્તુઓ બનાવી રહ્યા છે અને લોકોને વેચી રહ્યા છે માનો કે હું તમને દાખલો આપું કે સેમ્પ વાર તહેવાર આવે તો સેમ્પલો લેવાય દસેરા આવ્યા છે તો ફાફડાઓના જલેબી અને સેમ્પલ લીધા સેમ્પલનું પરિણામ ક્યારે આવે દસ દિવસ પંદર દિવસ પછી તો ફાફડાની જલેબી તો ખવાઈ જાઓ લોકો એને ખરીદી લીધા ખાઈ જાવ આનો કોઈ મતલબ નથી શો સપાટા જગ્યાએ કોઈ ઠોસ કાર્યવાહી થાય અને કડકમાં કડક કાર્યવાહી થવા માટે કડક કાયદો જોઈએ બંને વસ્તુ છે આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બેદરકારી અને કડક કાયદો નથી પાંગળો કાયદો છે એટલા માટે બધું ચાલે છે સરકારે કાયદો બનાવવા માટે જ મેં સરકારશ્રીને વિનંતી કરી છે કે વિધાનસભાનું સત્ર આવી રહ્યું છે અને મારી માગણી છે કે આ સત્રની અંદર કડક કાયદો બને